ભરૂચમાં વસતા ક્ષત્રિય સમાજ દ્વારા કાજરા ચોથની ઉજવણી કરવામાં આવી. ભરૂચ શહેરમાં ક્ષત્રિય સમાજ દ્વારા વર્ષોથી ઉજવાતા કાજરા ચોથના તહેવારની દબદબાભેર ઉજવણી કરવામાં આવી હતી. ભરૂચ શહેરના સેવાશ્રમ રોડ ઉપર આવેલા સિંધવાઈ માતાજીના મંદિર ખાતેથી હિંગળાજ માતાજીના મંદિરે કાજરા નચાવી ક્ષત્રિય સમાજના લોકોએ શોભાયાત્રા કાઢી હતી. વિશ્વમાં એકમાત્ર ભરૂચ શહેરમાં ક્ષત્રિય સમાજ દ્વારા ઉજવવામાં આવતા કાજરા ચોથના ઉત્સવ અંગે ભગવદ્ ગીતાના નવમા સ્કંદના 15મા અને 16મા અધ્યાયમાં તહેવારની કથા વાર્તાનો ઉલ્લેખ જોવા મળે છે, જેમાં પોતાના પિતાના મૃત્યુનો બદલો લેવા પરશુરામ ભગવાન પૃથ્વી પરથી ક્ષત્રિયોનો નાશ કરવા આવ્યા. તે સમયે ક્ષત્રિયો પોતાની જાત તેમજ જ્ઞાતિને બચાવવા હિંગળાજ માતાજીની શરણે આવ્યા હતા. ચૈત્ર વદ અમાસના દિવસે તેમણે હાલા પર્વતમાં હિંગળાજ માતાનું સ્થાપન કર્યું હતું. સમસ્ત ક્ષત્રિયો મા હિંગળાજના શરણે જ રહ્યા હતા. ગુજરાન ચલાવવા કોઈ સાધન નહીં હોવાથી પુનઃ તેમણે માતાની પ્રાર્થના કરી આજીવિકા ચલાવવાનો રસ્તો બતાવવા કહ્યું. મા હિંગળાજે ફરીથી પોતાના સંતાનો ઉપર દયા દાખવી તેમને હાથવણાટનો હુન્નર બતાવ્યો હતો. હાથવણાટના હુન્નરનો ઉપયોગ કરી ક્ષત્રિયો દ્વારા સૌથી પહેલા 9 દિવસની મહેનત બાદ એક ચુંદડી બનાવવામાં આવી હતી. આ ચુંદડી શ્રાવણ વદ ચોથના દિવસે ક્ષત્રિય સમાજના લોકો દ્વારા માતાજીને ઓઢાવવામાં આવી હતી. ત્યારથી ભરૂચમાં વસતો ક્ષત્રિય ખત્રી સમાજ કાજરા ચોથના નામે આ ઉત્સવની ઉજવણી કરે છે. કાજરા ચોથના દિવસે ક્ષત્રિય સમાજની તમામ પરિણીત મહિલાઓ એક સમય ઉપવાસ કરીને તહેવારની ઉજવણી કરે છે. શ્રાવણ સુદ અગિયારસના દિવસથી સમાજના દરેક ઘરમાં માતાજીના જવારાની સ્થાપના થાય છે. શ્રાવણ વદ ચોથના દિવસે એક બાજટ ઉપર માતાજીને બેસાડી તેમને ચુંદડી ઓઢાવવામાં આવે છે. ચોથના દિવસે કાજરાનું પ્રતીક લઈ સૌ જ્ઞાતિજનો ભરૂચ શહેરના સિંધવાઈ માતાના મંદિરે જાય છે, જ્યાં હોમ હવન અને પૂજા કરે છે. જે બાદ કાજરાના પ્રતીકને સિંધવાઈ માતાના ચોકમાં માતાજીના બાજટને માથે બેસાડી રમાડવામાં આવે છે. શહેરના સેવાશ્રમ રોડ ઉપર સ્થિત સિંધવાઈ માતાજીના મંદિરેથી હિંગળાજ માતાજીની શોભાયાત્રા પરંપરા મુજબ દબદબાભેર નીકળી હતી. કાજરાના પ્રતીક અને શોભાયાત્રાને લઈ કબીરપુરા ખત્રીવાડ તરફ ક્ષત્રિય સમાજના લોકોએ પ્રસ્થાન કરી કબીરપુરામાં દરેક સમાજના ઘરે કાજરાના પ્રતીકનું નમન કરાવવામાં આવ્યા બાદ છેલ્લે બરાનપુરા ખત્રીવાડમાં આવેલા હિંગળાજ માતાના મંદિરે કાજરાને વિદાય આપી નર્મદા નદીમાં વિસર્જન કરાય છે, જેમાં મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો જોડાય છે. રિપોર્ટર કેતન મહેતા, ભરૂચ.